D N T V, a leading local news channel of Vadodara.
સિગ્મા યુનિવર્સિટી દ્વારા મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સિગ્મા યુનિવર્સિટી ખાતે મદદનીશ નિયામક વડોદરાના સહયોગથી વડોદરાના મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરાયું હતું. આ ફેરમાં સો કરતાં વધારે કંપનીઓ દ્વારા સાત હજાર જેટલી રોજગારની તક ઓફર કરવામાં આવી હતી. પ્લેસમેન્ટ ફેરમાં પંદરસો કરતાં વધારે લાભાર્થીઓએ ભાગ લીધો હતો. વડોદરાના કુશળ અને પ્રતિભાશાળી સ્નાતકો અને વ્યવસાયિકોને ધ્યાનમાં રાખીને સિગ્મા યુનિવર્સિટીએ વિવિધ ઉદ્યોગોમાં જે શ્રેષ્ઠ કંપનીઓ છે તેમને આ ફેર માટે આમંત્રણ આપ્યું હતું. ઉપરાંત વડોદરા શહેર જિલ્લાના અનેક વિદ્યાર્થીઓને પણ પ્લેસમેન્ટ ફેરમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર હર્ષે જણાવ્યું હતું કે આ પ્લેસમેન્ટ ફેર દ્વારા શ્રેષ્ઠ પેકેજ આપવાનો એક પ્રયાસ છે. સિગ્મા યુનિવર્સિટી તેની શૈક્ષણિક શ્રેષ્ઠતા, ઉદ્યોગ સહયોગ અને વિદ્યાર્થીઓની સશક્તિકરણને યોગ્ય દિશા આપે છે.
નિયામક રોજગારની કચેરી વડોદરા, યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો અને સિગ્મા યુનિવર્સિટીના જોઈન્ટલી આજે એક મેગા જોબ ફેરનું આયોજન આપણે કરવામાં આવ્યું છે. આજના જોબ ફેરમાં લગભગ સાત હજારથી વધારે જે વેકન્સી માટે લગભગ એકસોથી વધારે નોકરીદાતાએ આ પાર્ટિસિપેટ કર્યું છે. આજના જોબ ફેરમાં સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચર એ તમામ પ્રકારની જે વેકન્સીસ છે આ લેવામાં આવી છે. આજના જોબ ફેરમાં લગભગ અત્યાર સુધીમાં બે હજારથી વધારે જોબ સીકરે પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે અને આજે તેઓના બધાના ઇન્ટરવ્યૂ થવાના છે. સાથે સાથે જે લોકોને સ્કિલિંગ માટે છે, એમાં નેશનલ કેરિયર સેન્ટરના જે કોચિંગ સેન્ટર છે, જેના ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, અનુબંધમ નામ નોંધણી કેમ્પનું થવાનું છે, એનસીએસ પર નામ નોંધણી તેમજ ઓવરસીઝ જેને ગાઈડન્સ જોઈતું હોય છે જોબ અને એમ્પ્લોયમેન્ટ માટે, એના માટે પણ આજના જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
સો આજે સિગ્મા યુનિવર્સિટીનો સેકન્ડ મેગા પ્લેસમેન્ટ ફેર છે, બટ ઓવરઓલ જોઈએ તો કોન્સિક્યુટિવલી આ fourth mega job placement fair છે, જ્યાં સો પ્લસ કંપનીઝને બોલાયા છે. અને I am happy to share કે આજે આપણી પાસે એકસો દસ પ્લસ કંપનીઝ અને બે હજાર પ્લસ રજિસ્ટ્રેશન છે, બટ કંપનીઝની વેકેન્સી સાત હજાર પ્લસ છે. સો we are proud કે અમે આટલું મોટું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ અને ઓફકોર્સ એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જના સપોર્ટથી અને એમની સાથે આ ઇવેન્ટ કરીએ છીએ. અને સાથે અમારી સાથે ચીફ ગેસ્ટ તરીકે એમડી પટેલ સર, જે વીસીસીઆઈના પ્રેસિડેન્ટ છે, એ પણ જોડાયા છે. So it's a big opportunity. મેં મારી સ્પીચમાં જેવી રીતે કીધું કે એક ફાર ઇસ્ટમાં બેમ્બુ હોય છે જે પાંચ વર્ષ સુધી ઉગતું જ નથી, બટ પાંચમા વર્ષથી ઉગવાનું ચાલુ કરે છે અને છ મહિનામાં નેવું ફૂટ સુધી પહોંચે છે. તો મારો ક્વેશ્ચન એ જ હતો કે એ નેવું ફૂટ જે વધ્યું એ છ મહિનામાં વધ્યું કે પાંચ વર્ષમાં વધ્યું? સો એટલે ઇમ્પોર્ટન્ટ, છોકરાઓ એમનું ચાર વર્ષ કે ત્રણ વર્ષ જે બી ગ્રેજ્યુએશન પતાવ્યું, એની પછી અત્યારે એક ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે કે કંપનીઝમાં પ્લેસ થાય છે અને ત્યારે જ એમનું ગ્રોથ થશે. અને India being a super power અને જે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સરનું જે વિઝન છે કે ઇન્ડિયા સુપર નેશન બને, નેશનલ પાવર બને, તો આ બધા આપણા નેશનલ બિલ્ડર્સ ઓફ ટુમોરો છે. So I want to wish all a great, great luck and best of luck for their future. I am proud to organize this event. Thank you.
અ, મારું નામ અનિશા ગુપ્તા છે અને મેં સિગ્માની સ્ટુડન્ટ છું, બીબીએ સ્ટુડન્ટ છું અને મેં સિગ્માની બહુ આભારી છું કે અમને આ ઓપોર્ચ્યુનિટી આપ્યું છે. અને સિગ્મામાં આ મેગા ફેર થાય છે, જેમાં વેલ નોન કંપનીઓઝ આવે છે, ઇન્ડસ્ટ્રીઝ આવે છે પ્લેસમેન્ટ માટે સ્ટુડન્ટ્સના. અને મેં સિગ્માની બહુ આભારી છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી છે આ વખતે ઇન્ટરવ્યૂમાં બેસવા માટે. અને મેં સિગ્મામાં સિગ્માની બહુ આભારી રહીશ કે મને અહીંયા બધું પ્રોવાઈડ કર્યું છે કે મેં અહીંયા વેલ નોન કંપનીઝમાં ઇન્ટરવ્યૂ આપું, મને પ્લેસમેન્ટ મળે. Thank you.
આ જે સિગ્માનું આ જે એક ઇનિશિયેટિવ છે, બહુ સારું કહેવાય, કારણ કે અમે તો એક industry association Vadodara chamber of કોમર્સનો president છું અને જે ઇન્ડસ્ટ્રીમાં જે લોકો ઇન્ડસ્ટ્રી જોબની જરૂર છે, એ જોબનો જો ફેર હોય તો જેને જે કંપનીઓને જે ટેલેન્ટ જોઈએ છે એ ટેલેન્ટ મળી રહે અને જે જોબ સિકર છે એને જોબ મળી રહે. તો આ એક ઇન્ડસ્ટ્રી એકેડેમિયામાં એક આખું એક બંનેને નજીક લાવવાનો પ્રયત્ન છે, જેથી એમ્પ્લોયમેન્ટમાં બેનિફિટ થઈ શકે.